પૂઠાના રોલ અને વેસ્ટની યાર્ડમાં દારૂ હેરાફેરી કરતો ટેમ્પો ઝડપાયો. અતુલ હાઈવેથી વલસાડ રૂરલ પોલીસે ઝડપી રૂપિયા 11,64,000ના મુદ્દામાલ જપ્ત કરી ચાલકની ધરપકડ. વલસાડ રૂરલ પોલીસે બાતમી આધારે અતુલ ફેસગટ આગળ વોચ ગોઠવી પૂઠા તેમજ વેસ્ટની યાર્ડમાં દારૂનો જથ્થો સંતાડી લઈ જતા એક ખેપિયાની ધરપકડ કરવામાં આવી છે. વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ જીતિયાના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસની ટીમ અતુલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ટેમ્પામાં દમણથી દારૂ ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમ અતુલ સેકન્ડ ગેટ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળો ટેમ્પા નંબર UP 32 RN 5714 આવતા અટકાવી તલાશી કરતા વેસ્ટ પૂઠાના રોલ અને પ્લાસ્ટિકના વેસ્ટ કચરાની યાર્ડમાં લઈ જવાતો દારૂની બોટલ નંગ 5724, જેની કિંમત રૂપિયા 3,54,000, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000, ટેમ્પાની કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ્લે રૂપિયા 11,64,000નો મુદ્દામાલ મળી આવ્યો હતો. જેથી ચાલક વિનોદ સુરેન્દ્ર યાદવ, ઉંમર 36, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી ઉત્તર પ્રદેશની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો હતો. જ્યારે દારૂ ભરાવનાર અને મંગાવનારને પોલીસે બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં વિવિધ પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.